ગુજરાતના ખેડૂતો માટે બે મહત્ત્વની અપડેટની આપણે ચર્ચા કરવાની છે. જે પહેલી અપડેટ છે એ આર્થિક સહાય વિશે છે. રાજ્ય સરકારે એક એવા પાક માટે આર્થિક સહાય જાહેર કરી છે કે જેના બજાર ભાવ નીચા થઈ ગયા હતા. તો બજાર ભાવ નીચા હોવાના કારણે રાજ્ય સરકારે આર્થિક સહાયની જાહેરાત કરી છે. તો એ પાક કયો છે, કે આ ખેડૂતોને લાભ મળશે, કેટલો લાભ મળશે એની વાત કરશું અને એની સાથે આઈ ખેડૂતની વાત કરશું. આઈ ખેડૂતમાં આ વખતે એક અલગ વસ્તુ થઈ રહી છે કે જે ઘટકોમાં ઓલરેડી અરજી સ્વીકારવામાં આવી ગઈ છે, પૂરી થઈ ગઈ છે, એ ફરીથી ખુલી રહ્યા છે. ગત એપ્રિલ મહિનામાં આપણે જોયું હતું કે ફાર્મ મશીનરી એટલે કે જે આપણા ખેતીવાડીના સાધનો છે એમાં આપણે એપ્રિલ અને મે દરમિયાન અરજી કરીને અત્યારે ફરીથી જૂન મહિનાના અંતમાં એ શરૂ થયું છે. જુલાઈ મહિનામાં પણ એ જે પ્રક્રિયા છે એ ચાલે છે. તો ફરી ફરીને આઈ ખેડૂત પોર્ટલ કેમ ઓપન થઈ રહ્યું છે એ મુદ્દાને પણ સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. શરૂઆતમાં આપણે આર્થિક સહાયની વાત કરીએ, પછી આપણે જે આઈ ખેડૂત પોર્ટલ ફરીથી ઓપન થયું છે અને એમાં કયા ઘટકો છે, કેમ ઓપન થયું છે એની વાત કરશું. તો જે આર્થિક સહાયની વાત છે એ સમજીએ તો ગુજરાત સરકારે ડુંગળીના ખેડૂતો માટે ખાસ એકસો ચોવીસ કરોડનું પેકેજ જાહેર કર્યું છે. આ સિઝનમાં ડુંગળીના બજાર ભાવ ખૂબ જ નીચા જતા રહ્યા હતા. આથી સરકારે ખેડૂતોને પ્રતિ કિલો બે રૂપિયા પ્રમાણે આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. એટલે પ્રતિ ક્વિન્ટલ બસો રૂપિયા પ્રમાણે સહાય મળશે. એક ખેડૂતને મહત્તમ પચીસ હજાર કિલો પ્રમાણે સહાય મળશે, એટલે કે એક ખેડૂતને મહત્તમ પચાસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે. રાજ્ય સરકારનો એવો દાવો છે કે રાજ્યના નેવું હજાર ખેડૂતોને આ ડુંગળીના આર્થિક પેકેજનો લાભ મળશે. હવે જે ખેડૂતોએ એપ્રિલ અને મે મહિનામાં માર્કેટ યાર્ડોમાં ડુંગળીનું વેચાણ કર્યું છે એવા ખેડૂતોને જ આ સહાય મળવા પાત્ર છે અને આ માટે આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની છે. તો મારી દ્રષ્ટિએ ડુંગળી માટે આર્થિક સહાય પેકેજ આના પહેલાં પણ જાહેર થયેલા છે, પણ મહત્ત્વની વસ્તુ એ છે કે રાજ્ય સરકાર સહાય જાહેર કરતી હોય છે, પાક નુકસાન થાય ત્યારે જાહેર કરે કે બીજી કોઈ આપદા આવે ત્યારે જાહેર કરે, પણ અહીંયા બજાર ભાવ નીચા હોવાના કારણે આર્થિક સહાય જાહેર થઈ છે. તો આના પહેલાં પણ ડુંગળી અને બટાકાના પાક માટે જાહેર થઈ હતી અને આ વખતે ડુંગળીના પાક માટે જાહેર થઈ છે. તો સરકારનો જે આ નિર્ણય છે એ એક રીતે સરાહનીય છે, કારણ કે બજાર ભાવ ઘણી વખત ઘણી બધી કૃષિ કોમોડિટીમાં એક સાથે નીચા જતા હોય છે. તો આ દિશામાં હજુ આવનારા વર્ષોમાં બીજા પાકોને પણ આવરી લેવામાં આવે, જે મગફળી, કપાસ જેવા જે ફિલ્ડ પાકો છે એને પણ આવરી લેવામાં આવે અને ખેડૂતોને ટેકાના ભાવની સમકક્ષ બજાર ભાવ મળી રહે એ માટે અલગથી પેકેજ રાજ્ય સરકાર જાહેર કરે. કારણ કે ટેકાની ખરીદી તો જે કરે છે કેન્દ્ર સરકારના નિયમો પ્રમાણે થાય છે, પણ અહીંયા આ જે પેકેજ છે એ આર્થિક જે સહાય છે એ રાજ્ય સરકારે જાહેર કરી છે. તો એવી રીતે ભવિષ્યમાં બીજા પાકો માટે પણ રાજ્ય સરકાર આવા નિર્ણય લે અને મહત્તમ ખેડૂતોને આ પ્રકારે જ્યારે બજાર ભાવ ખૂબ જ નીચા જતા રહે, એકાએક ખૂબ જ નીચા જતા રહે, ત્યારે આવા આર્થિક પેકેજ અન્ય પાકો માટે પણ જાહેર થાય એવી આપણે આશા રાખીને આ માટે તમે તમારા વિસ્તારના ધારાસભ્ય સુધી આ વાત પહોંચાડી શકો છો. કારણ કે વાયદા બજારના સમયમાં કૃષિ પેદાશોના જે ભાવ છે એ ગમે ત્યારે ખૂબ જ ઊંચા જતા રહે છે અને ગમે ત્યારે ખૂબ જ નીચા જતા રહે છે. તો ભાવના કારણે ખેડૂતોને ઘણું આર્થિક નુકસાન થાય છે. તો એ બાબતે પણ સરકારે હવે થોડીક ગંભીરતા દાખવવાની જરૂર છે. તો ડુંગળીના આર્થિક પેકેજની વાત કર્યા બાદ હવે આપણે આઈ ખેડૂત પોર્ટલની વાત કરીએ. આઈ ખેડૂત પોર્ટલમાં અત્યારે ખેતીવાડીના જે આપણા મુખ્ય ઘટકો છે, જે મશીનરીના ઘટકો છે, જેના માટે ચોવીસ એપ્રિલથી પંદર મે સુધી અરજી સ્વીકારવામાં આવી હતી, એ બધા ઘટકો પાછા ફરીથી ઓપન થઈ ગયા છે. તો તમને પ્રશ્ન થશે કે એક દોઢ મહિના પહેલાં જે અરજી થઈ હતી એ ફરીથી ઘટકો કેમ ઓપન થયા? તો પહેલાં તો આપણે એ જાણીએ કે કયા કયા ઘટકો અત્યારે ઓપન થયા છે. તો તમને જણાવી દઉં કે જે આપણા મહત્ત્વના ઘટકો છે પ્લાવ, રોટાવેટર, ઓરણી, shredder, brush cutter, cultivator, harvester, digger, thresher, land leveller, તાડપત્રી, પાણીની પાઇપલાઇન સહિત આઈ ખેડૂતમાં કૃષિ મશીનરીના મહત્ત્વના ઘટકો છે. જે એપ્રિલ અને મે મહિનામાં જેની અરજી સ્વીકારવામાં આવી હતી એ ઘટકો ફરીથી ઓપન થયા છે. અને આના પહેલાં પણ ટ્રેક્ટર માટે આપણે એક અલગથી વિડીયો કર્યો હતો અને એમાં પણ ખેડૂતોનો પ્રશ્ન હતો કે ઓલરેડી એક વખત અરજી થઈ ગઈ તો પછી કેમ થઈ? તો અહીંયા માહિતી એ મળી રહી છે કે જે તાલુકામાં એકસો પચાસ ટકાથી ઓછો અરજી આવી છે, એટલે કે જે લક્ષ્યાંક હોય કે આટલી અરજી આવી જોઈએ, એ લક્ષ્યાંક કરતાં એકસો પચાસ ટકાથી ઓછી અરજી આવી હોય, એટલે કે ડ્રો કરવા માટે પૂરતી અરજી ન આવી હોય જે તાલુકાઓમાં, એ તાલુકા માટે આ ઘટકો ઓપન થયા છે. તો ઘણા ખેડૂતો અરજી કરવા જશે તો એમને અરજી કરવા માટે પોતાનો તાલુકો નહીં દેખાય અથવા ઘણી વખત પોતાની જે જાતિની કેટેગરી છે એ નહીં દેખાય. એટલે અમુક કેટેગરીમાં ઓલરેડી અરજી આવી ગઈ હોય, અમુક કેટેગરીમાં ના આવી હોય, તો અમુક તાલુકામાં અમુક કેટેગરીમાં જ અરજી થઈ શકે. એ સમસ્યા પણ ઘણા બધા ખેડૂતોને થઈ રહી છે. અને ઘણા બધા ખેડૂતોને અસમંજસ છે કે અમે અરજી કરી છે તો શું કરવાનું? તો અહીંયા જે માહિતી મળી રહી છે એ પ્રમાણે હજુ સુધી કોઈ સત્તાવાર એવી જાહેરાત નથી થઈ, પણ જે કારણ કે સત્તાવાર જાહેરાત હું એને કહું છું કે માહિતી ખાતું જાહેર કરે અથવા તો આઈ ખેડૂત પોર્ટલમાં જે વસ્તુ લખેલી હોય એ નથી લખેલી, પણ જે કૃષિ વિભાગના અંદરના સૂત્રો કે જે આપણા નીચેના સૂત્રો, જે ગ્રામ સેવકને એ જે આપણા સૂત્રો, એ એવું જણાવી રહ્યા છે કે જે તાલુકામાં પૂરતી અરજી નથી આવી, જે લક્ષ્યાંકના દોઢસો ટકાથી ઓછી અરજી આવી છે એવા તાલુકાઓ માટે આઇ-ખેડૂત પોર્ટલ ફરી ફરીથી ઓપન થઈ રહ્યું છે અને એવા ઘટકો જ ઓપન થઈ રહ્યા છે. તો અહીંયા મારી દ્રષ્ટિએ સરકારે ઓફિશિયલ જાહેરાત કરવી જોઈએ કે જે ખેડૂતોએ અરજી કરી દીધી છે એમને શું કરવાનું અને કેમ ફરી ફરીથી આઇ-ખેડૂત પોર્ટલ એક જ ઘટક માટે ઓપન થઈ રહ્યું છે. ખેડૂતોમાં ઘણો બધો અસમંજસ છે અને આના પહેલાં જે એપ્રિલ મે મહિનાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ પણ આના કારણે ડિલે થાય છે, કારણ કે એ જે અરજી મંગાવી એની જે ડ્રોની પદ્ધતિ પતી ગઈ હોત ને અત્યારે જો રિલીઝ ઓર્ડર આવી ગયા હોત તો ખેડૂતોને એક રીતે ખરીદી કરવાનો જે સમય છે એ યોગ્ય સમયે ખરીદી કરી શકત, પણ આના કારણે જે વસ્તુ છે એ ધીરે ધીરે ડિલે થઈ રહી છે. તો અહીંયા સરકારનો હેતુ સારો છે, પણ પૂરતી જે માહિતી છે એ ખેડૂતો સુધી પહોંચે પહોંચતી નથી અને એના કારણે ઘણા બધા ખેડૂતોમાં અસમંજસ જે છે એ જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ, ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો Agriscience સાથે. જય કિસાન.